એક મેં એમને આમંત્રણ આપવાનું ભૂલી ગઈ હતી, પણ સર મારા આમંત્રણ આપવાનું માન આપીને અત્રે ઉપસ્થિત છે.
થી વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોનો નાશ થાય છે. તો સર્વે એક સાથે બોલીએ, જય શ્રી રામ. સંજીવની સરકારી આયુર્વેદ
तेरे खेतों में लहरा इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पा न सका। आबाद रहे वो गाँव मेरा, जहाँ लौट के वापस जा न सका। तेरे खेतों में लहरा इतनी सी है दिल की आरज़ू। ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आँख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है।
फसलों में लहरा इतनी सी है दिल की।
નમસ્કાર, ડૉક્ટર જાહ્નવીબેન ભટ્ટ, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ પાલડીની વૈદ પંચકર્મ તરીકે ક્લાસ 1ની પોસ્ટ પર હું ફરજ બજાવું છું છેલ્લા 6 મહિનાથી. આજે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયુષ મેળો એ Gujarat સરકારની એક આગવી પહેલ છે કે જે થકી આજે મેળા થકી આયુર્વેદનો પ્રચાર પ્રસાર વધુમાં વધુ થાય અને લોકો આ જે આયુર્વેદની જે પંચકર્મની પદ્ધતિ છે કે બીજી અન્ય થેરાપીસ છે એનાથી વાકેફ બને, એનાથી એ લોકોના માઇન્ડમાં આ વસ્તુઓ આવે અને આયુર્વેદનો મહત્તમ એ લોકો લાભ લઈ શકે એ માટે Gujarat સરકારની આ એક આગવી પહેલ છે. આ મેળામાં આજે માનનીય ધારાસભ્યશ્રીઓ શ્રી અમિતભાઈ ઠાકર સાહેબ, શ્રી જીતુભાઈ સાહેબ, સાથે સાથે આપણા જે સહપ્રાંત કાર્યવાહી આપણા ડૉક્ટર સુનિલભાઈ બોરીસા સાહેબ, સાથે સાથે ડૉક્ટર અનિલભાઈ સાહેબ અને ઘણા બધા આમંત્રિતો કોર્પોરેટરશ્રીઓ, મેયર, આપણા જે ચેરમેનશ્રીઓ, ઘણા બધાએ આ આયુષ મેળાની મુલાકાત લીધી અને એમની શુભેચ્છાઓ આપી. આજે લગભગ મેળામાં ઘણી બધી પબ્લિક રહી, 500થી ઉપર દર્દીઓએ આના મેળાનો લાભ અત્યારે લઈ રહ્યા છે. આ જે મેળો છે એની અંદર કાંસ્ય થાળી પદ્ધતિ, ફૂટ મસાજ જે કહીએ કે કાંસાની થાળી પર ફૂટને રાખીને આપણે જે મસાજ કરતા હોય છે એ સુવર્ણપ્રાશન છે, નાડી પરીક્ષા છે કે પછી જરા પરીક્ષા છે, ડાયાબિટીસનો કેમ્પ છે, બીએમડીની તપાસ છે, એટલે કે હાડકાની તપાસ, બીએમડી તપાસ મીન્સ જળો ચિકિત્સા પદ્ધતિ છે, શિરો વિરેચન છે, શિરોધારા છે, આ બધાનું ડેમોન્સ્ટ્રેશન અને બધું કરાવવામાં આવી રહ્યું છે. અમે અહીંયા જે લાભાર્થીઓ આવ્યા છે તમામને અત્યારે શિયાળો ચાલે છે એટલે આમળાના જ્યુસની વ્યવસ્થા કરી છે, ચ્યવનપ્રાશ આપવાની એમને અમે વ્યવસ્થા કરી છે અને તમામ આનો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે થર્ડ આઈ ઇન્ટ્યુશન જે યોગ પદ્ધતિનો એક ભાગ છે, આયુર્વેદનો જ એક ભાગ છે, એ થકી પણ અમે બાળકોને પણ યોગ અને આયુર્વેદનો લાભ આપી રહ્યા છીએ. તો મેળો અત્યારે ચાલુ જ છે અને ખૂબ જ ઝડપથી આયુર્વેદનો પ્રચાર પ્રસાર આમ જનતા સુધી અને છેવાડાના માનવીઓ સુધી પહોંચે એ જ અપેક્ષા સાથે Gujarat સરકારની આ આગવી પહેલના ભાગરૂપે અમે આ આયુર્વેદ મેળાનું આયોજન કરેલું છે. નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આ મેળો અમે ખુલ્લો મૂકેલો છે. તો તમામે જે લાભ લીધો અને જે લાભ લઈ રહ્યા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
બેન, આ કે પહેલી વખત મેળો કર્યો છે કે અનેક વાર કરેલો છે?
Gujarat સરકારની આગવી પહેલ છે. છેલ્લા ઘણા સમયથી દર વર્ષે આ મેળાનું આયોજન કરતા હોઈએ છીએ. તો દર ડિસેમ્બરની આસપાસ કે જાન્યુઆરીની આસપાસ આપણે આ મેળાનું આયોજન કરીએ છીએ.
તમે જ્યારે મેળો કરવામાં આવે છે ત્યારે તમારી જોડે સાથે કેટલા વ્યક્તિઓ તમારી સાથે કામ કરે છે?
આપણે અત્યારે લગભગ 5-7 વૈદ્યોને બોલાયા છે, સાથે સાથે ઇન્ટર્ન ડૉક્ટરો પણ છે.
જે રીતે આપણે જે થેરાપીઝ રાખી હોય એ પ્રમાણે જે રીતે જરૂરત પડે એ રીતે 7થી 8 ડૉક્ટરોની ટીમ, અમારી આખી હોસ્પિટલની સાથે ટીમ, એ સાથે જે રીતે આપણે ચિકિત્સા પદ્ધતિ રાખી હોય એ રીતે અલગ અલગ ડૉક્ટરોની જરૂરિયાત પડે એ રીતે હવે આજે લગભગ 10એક ડૉક્ટરો આપણી સાથે છે. 10 ડૉક્ટરો છે, 5 ઇન્ટર્ન છે.
મારું નામ રંજન રામી છે અને હું આર્ટ ઓફ લિવિંગમાં 25 વર્ષથી છું અને છોકરાઓના અને મોટાઓના કોર્સ લઉં છું.
કયો કોર્સ લેવામાં આવે છે તમારે?
એમાં બચ્ચાઓના કોર્સ છે, એમાં ઇન્ટ્યુશન પ્રોસેસ છે એ અને 18 વર્ષથી ઉપરનાનો હેપીનેસ કોર્સ છે, એ જીવન જીવવાની કળા, એ બંને કોર્સ લઈએ છે. જે છોકરાઓના બાળકોના કોર્સ છે 5થી 8 વર્ષના છે, પછી 8થી 12 વર્ષના અને 13થી 18 વર્ષના, અલગ અલગ માઇન્ડ પાવર પ્રમાણે અલગ અલગ કોર્સ કરાવવામાં આવે છે.
અત્યારે કેટલા સમયથી તમે આ ચલાવી રહ્યા છો?
15 વર્ષથી હું બાળકોના કોર્સ રેગ્યુલર લેતી હોઉં છું અને વેકેશન દરમિયાન 3-4 બેચ થતી હોય છે અને રેગ્યુલર દર મહિને એક બેચ ઇન્ટ્યુશન પ્રોગ્રામની જે થતી હોય છે મારી.
આ જે બે દીકરીઓ તમારી આજુબાજુમાં દેખાઈ રહ્યા છે, તો આજે તમે કઈ જગ્યાએ કયા કાર્યક્રમમાં આવેલા છો અને આ બે દીકરીઓ વિશે થોડીક માહિતી આપશો? એમણે કયો કોર્સ કરેલો છે?
આ દીકરીનું નામ છે ધ્યાના અને આ આત્મી છે. એ લોકોએ હમણાં જસ્ટ આણે 2 મહિના પહેલાં કોર્સ કર્યો છે અને આણે 1.5 વર્ષ પહેલાં ઇન્ટ્યુશન પ્રોસેસનો કોર્સ કર્યો છે અને અત્યારે અમને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું. આયુષ મેળો જે થઈ રહ્યો છે, જે આયુર્વેદિકના બેઝ ઉપર કાર્ય કરે છે, એમાં આમંત્રણ હતું અને એટલે આ લોકોનો અમે એક ડેમો અહીંયા પર કરવા માટે અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું.
કેટલા ટાઈમનો કોર્સ હોય છે અને થોડીક માહિતી?
આનું ડ્યુરેશન છે 11 દિવસનો કોર્સ છે, પણ એમાં 4 દિવસ ઓફલાઈન હોય છે. એમાં મિનિમમ તમારે 3, 3.5 કલાક થાય છે, કારણ કે અલગ અલગ પ્રોસેસીસ, ગ્રુપ પ્રોસેસીસ કરાવવામાં આવે છે, ઇન્ડિવિજ્યુઅલ એક્ટિવિટી કરાવવામાં આવે છે. અને મેઇન વસ્તુ એ છે કે એ લોકોનામાં જે ગુડ બિહેવ છે એનું બી એ લોકોને થોડુંક જ્ઞાન આપવામાં આવે છે. અને 4 દિવસની ઓફલાઈન પ્રેક્ટિસ એ શ્રી શ્રી રવિશંકરજી દ્વારા એક ટેકનિક છે એ શીખવાડવામાં આવે છે. એ કર્યા પછી એ લોકોનું ઓનલાઈન સેશન હોય છે અડધો કલાકનું, એની અંદર જે શીખવાડ્યું એની પ્રેક્ટિસ છે અને પ્લસ એની અંદર જે એક્ટિવિટી કરાવવામાં આવે છે એ રેગ્યુલર એક્ટિવિટીમાં એ પોતાનું ઇન્ટ્યુશન કેવી રીતે વર્ક કરે છે, કેવી રીતે એનો પાવર વધે એ શીખવાડવામાં આવે છે. એટલે રેગ્યુલર આમ જોવા જાઓ તો બાળક 22 વર્ષનું હોય તો એ પ્રેક્ટિસ કદાચ નથી ને ભૂલી ગયું હોય તો ફરી ટીચર ગાઈડ કરે છે અને ફરી એ એક્ટિવિટીઝ ચાલુ કરી શકે છે.
મારું નામ ધ્યાના ગજ્જર છે અને હું 1.5 વર્ષથી ઇન્ટ્યુશન પ્રોસેસ કરું છું. ઇન્ટ્યુશન પ્રોસેસમાં આવ્યા પછી ખાસું બધું મારું બહુ સારું થયું છે. એકચ્યુઅલી પ્રિડિક્શન પણ બહુ જ સારું વધી ગયું છે. વચ્ચે મમ્માનું એક બટરફ્લાય ખોવાઈ ગયું હતું, 10 દિવસથી શોધતી હતી, પછી પણ શોધતી હતી. એટલે એને પૂછ્યું મને, એટલે મેં ખાલી એને એટલું કીધું કે તું તારા આ વાળા પર્સમાં જો, પિંક કલરના પર્સમાં, એમાંથી ગોલ્ડન કલરનું બટરફ્લાય નીકળી ગયું. ધેન મારા ડેડીએ 70 સ્કૂલ્સમાં એમનું નાખ્યું હતું બધું, એમનું ઇન્ટ્રોડક્શન, અને એમાંથી મેં એમને એક સ્કૂલ કીધી હતી ધંધુકા, એમનું ત્યાં જ થયું એડમિશન અને ત્યાં અત્યારે ટીચર છે. અને વચ્ચે જ્યારે ઓફલાઈન ચાલતું હતું અમારે અને એના પછી ઓનલાઈન પણ ચાલુ થયું હતું, એ વખતે અમારે શીખવાડ્યું હતું કે તમને લોકોને પ્રિડિક્શન જે હોય ને માઇન્ડ રીડિંગથી પણ કરવાનું છે. તો માઇન્ડ રીડિંગ ચાલતું હતું ત્યારે અમે લોકોએ મતલબ બધાએ કર્યું હતું, મેં પણ ત્યારે કર્યું હતું. તો મેં એવું લખ્યું હતું કે સ્કૂલ રિલેટેડ સમથિંગ થિંગ કરે છે, એ પ્રોપર આવ્યું હતું મારું અને બધું જ રાઈટ હતું એ વખતે.
કેટલા સમયથી તે આ શીખેલું છે?
મેં 2023માં ચાલુ કર્યું હતું અને હજી સુધી પણ હું કરું છું.
તો જે મેડમ સાથે તમે શીખી રહ્યા છો તો એમનું કેવું લાગે છે તમને?
બહુ જ સારું શીખવાડે છે. ઇવનલી એક જ મેમ નહીં પણ બધા જ મેમ બહુ જ સારી રીતના શીખવાડે છે. બહુ જ ફ્લુઅન્ટ છે, એમનો સ્વભાવ બધું જ બહુ જ સારું છે, એટલે તમને કરવાની પણ મજા આવે. બધું જ કરવા જેવું છે ઇન્ટ્યુશન પ્રોસેસ બધાને, જેટલા પણ છોકરાઓને આ પ્રોબ્લેમ હોય સ્ટડીઝમાં, સ્પોર્ટ્સમાં, એવરીથિંગ. મેં સ્પોર્ટ્સમાં મારો નંબર જ નહોતો આવતો, સિલેક્ટ નથી, ત્યારે જ ઇન્ટ્યુશન પ્રોસેસ કર્યા પછી મારો સ્પોર્ટ્સમાં નંબર આવી ગયો, પણ એમાં પણ હું ગોલ્ડ મેડલ જીતી છું.
તમારી એજના જે હોય એ લોકોને શું મેસેજ આપવા માગે છે આ કોર્સ કરવા બાબત?
સ્ટડીઝમાં અત્યારે મોસ્ટ ઓફ the લોકોનું ધ્યાન નથી હોતું, એના માટે એ લોકોને ખાસ મેસેજ આપવો જોઈએ કે સ્ટડી માટે, પછી એમને જે વસ્તુમાં કોન્ફિડન્સ ના હોય એ વસ્તુમાં કોન્ફિડન્સ લાવવા માટે, એ બધું જ કરવા માટે.
મારું નામ આત્મી છે. જ્યારથી મેં આ કોર્સ કર્યો છે ત્યારથી મને મારો કોન્ફિડન્સ, જ્યારે બધું હું શાય થોડી હતી, હવે હું ક્લાસમાં કોન્ફિડન્સથી બોલી શકું છું અને મારા ફ્રેન્ડ બનાવી શકું છું. મારા પહેલાં બહુ ખરાબ મતલબ માર્ક્સ આવતા હતા, તો હવે મેં રોજ હું કોઈ વાર એક્ઝામ પેપર પણ કહી દઉં છું કે આ એક્ઝામમાં આ બધું પૂછાશે. એક દાડો મારી મમ્મીને જે છે ને બકલ એનું ખોવાઈ ગયું હતું, તો મેં કીધું તારા જે બેગ, પેલું બેગ મારી મમ્મીનું એક મોટું આવાળું થેલું છે, તો છે ને એમાં કે એમાં જો, તો એમાંથી જ નીકળ્યું.
પહેલાં અને આ કોર્સ ચાલુ કર્યા પછી અત્યારે શું ફરક લાગે છે તારી લાઈફમાં તને?
હું પહેલાં બહુ આમ કોન્ફિડન્સ નથી, બહુ થોડી બહુ શાય હતી. અત્યારે હું બધું કોન્ફિડન્સથી બોલી શકું છું અને ભણવામાં પણ મારો થોડો ફરક આવ્યો છે.
જે ટીચર્સ દ્વારા, જે બહેનો દ્વારા તમને આ કોર્સ કરાવવામાં આવે છે, એમનું વર્તન અને એમના તરફથી જે શીખવાડવામાં આવે છે કેવું લાગે તને?
મને તો બહુ સારું લાગે છે. મારા મેમ પણ બહુ સારા છે. એમાં કરવામાં પણ બહુ મજા આવે એવી રીતે કરવામાં બધું.
તારી એજના જે પણ બાળકો છે એમને આ કોર્સ કરવા માટે તું શું કહીશ?
આ બધો કોર્સ કરવામાં હું એ કહીશ કે આમ ભણવામાં જે બહુ ખરાબ માર્ક્સ આવે અને આવું બધું થાય, કોન્ફિડન્સ નથી રહેતો, શાય છે બધા, એમને આ કોર્સ જરૂર કરવો જોઈએ. અને જે સ્પોર્ટ્સ લેવલમાં કોઈનું ના આવતું હોય એ પણ કરવું જોઈએ. આ ઇન્ટ્યુશન કરવાથી જ્યારે હું કરાટેમાં મારો ગોલ્ડ મેડલ આવ્યો હતો અને 100માં 100નું હતું તો મારો ફૂલ કરાટેમાં ફૂલ માર્ક્સ આવ્યા હતા મારા એમાં, જ્યારે કર્યું હતું મેં ત્યારે.